સાસણગીર વિસ્તારમાં એશિયાઈ સિંહની વસ્તી ગણતરી શરૂ કરવામાં આવી છે. ત્રણ હજારથી વધુનો સ્ટાફ આગામી તેર તારીખ સુધી સિંહોની ગણતરી કરશે. તો સિંહ ગણતરીમાં પ્રથમવાર આધુનિક ટેકનોલોજી, એઆઈ આધારિત સોફ્ટવેર તેમજ ડિજિટલ કેમેરાનો ઉપયોગ કરવામાં આવશે, જેમાં છસોથી વધુ સરપંચો અને અધિકારીઓ, કર્મચારીઓ તેમજ વોલેન્ટિયર સહિત ત્રણ હજાર બસો ચોપન લોકોને ગણતરી માટે વિશેષ તાલીમ આપી તૈનાત કરવામાં આવ્યા છે.
અહીં સાસણથી સોળમી સિંહ વસ્તી અંદાજ ગણતરીની શુભ શરૂઆત કરવામાં આવી છે. આજે બપોરના બે વાગ્યાથી આવતીકાલના બપોરના બે વાગ્યા સુધી પ્રાથમિક જે ગણતરી છે એ થવાની છે. એના પછી બાર તારીખે બપોરના બેથી તેર તારીખે બપોરના બે વાગ્યા સુધી આખરી વસ્તી સિંહની વસ્તીનો અંદાજની ગણતરી થવાની છે. દસથી લઈ આજથી તેર તારીખ સુધી આ વસ્તી ગણતરીની હાથ ધરવામાં આવશે.
છે વીસ ગામના સરપંચોને, આગેવાનોને, લોકલ માણસોને સાથે રાખી અને સિંહ ગણતરીની જે શરૂઆત કરી છે, તો આ વખતે ટેકનોલોજીને હિસાબે સારામાં સારી સિંહ ગણતરી થશે અને આશા અમે રાખી છે કે આ વખતે બે હજાર વીસમાં છસો ને ચુમ્મોતેર હતા, આ વખતે આશા છે એનાથી પણ ગ્રોથ.